દિવસનો પગાર અધ્યક્ષનો પણ એમનો પોતાનો પગાર તમામે તમામ પગાર એમણે સરકારના રાહત ફંડમાં જમા કરાયો છે બનાસ ડેરી દ્વારા પણ લગભગ ખાદ્ય સામગ્રી તમામે તમામ જે અહીંયા પંદર કિલોની કીટ તૈયાર કરી એવી જ આખી કીટ તૈયાર કરી અને કલેક્ટરને સુપ્રત કરવાના છે અને નીચે સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરી છે સાથે સાથે બનાસકાંઠા બનાસ ડેરીએ પણ ફૂડ પેકેટ હોય દૂધની બોટલ હોય પાણીની બોટલો આ બધ તમામે તમામ વસ્તુઓ એ બનાસ ડેરીના કર્મચારીઓ પોતાના પગારમાંથી આપી અને પણ સરાહને કામ કર્યું છે દુઃખની વાત એ છે કે બનાસકાંઠા જિલ્લાના જે સાંસદ છે જ્યારે બનાસકાંઠા આ પૂરગત પરિસ્થિતિમાં ડૂબ્યું છે એની જનતાઓ ડૂબી છે ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકર્તા ધારાસભ્યો પૂર્વ ધારાસભ્યો બનાસ ડેરી પોતે અધ્યક્ષીઓ હોય માન્ય મુખ્યમંત્રીશ્રી પોતે અહીંયા આવી રહ્યા છે ત્યારે બનાસકાંઠાના સાંસદ ગેની ઠાકોરને અહીંયા ગુજરાતની પ્રજાને જોવા માટે ચિંતા નથી અને કોંગ્રેસના અધિવેશનમાં જવાનો સમય છે આ ખૂબ જ દુઃખદ ઘટના છે બનાસની જનતા આ ઘટનાને ક્યારેય નહીં ભૂલે કે